Hello friends, welcome to my channel Achuk Chavda. અને આજે આપણે છે તે રેસીપી બનાવવાના છે, તે કઈ રીતના બનાવી તે હું તમને બતાવું છું. કેમ કે આપણે શ્રાવણ મહિનો નજીક આવી રહ્યો છે, તો શ્રાવણ મહિનામાં ઉપવાસ તે ઘણા લોકો કરતા હોય છે, તો તેની માટે થઈને અહીંયા આપણે આજે આપણે છે તે બનાવવાના છે તે આપણે કાચા પપૈયાનો સેવડો બનાવવાનો છે. કેમ કે તમે બટેટાનો છે, કેળાનો છે તે તો સેવડો ખાધો હશે અને બજારમાં મળે પણ છે. તો તમે આ રીતના તમે ક્યારેય પપૈયાનો સેવડો નહીં બનાવ્યો હોય તો કાચા પપૈયાનો સેવડો કઈ રીતના બનાવો તે હું તમને બતાવું છું. જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી છે. આજે આપણે છે તે આ કાચા પપૈયાનો આપણે સેવડો બનાવવાનો છે શ્રાવણ મહિના માટે થઈને, તો તે કઈ રીતના બનાવો તે હું તમને બતાવી દઉં છું. તો તેને આપણે છે તે આ રીતના છે તે તેને આપણે પહેલાં તો આપણે ઉપરથી કટ કરી નાખશું આ રીતે. પછી છે તેને આપણે અંદરથી છે આ રીતના આપણે છે તેની છાલ પાડી નાખીએ પહેલાં તો, પછી આપણે આગળની પ્રોસેસ કરશું કે કઈ રીતના કરવાનું છે તે. તો આ રીતના આપણે ઉપરની છાલ પહેલાં પાડી નાખશું. અહીં તમે જોઈ શકો છો કે આપણે પપૈયાની છે તે છાલ પાડી નાખી છે. તો તેને આપણે છે તો આપણે એક વાસણમાં લઈ લઈશું અને તેને આપણે આ રીતના આપણે વચ્ચેથી કટ કરી નાખશું પહેલાં તો આ રીતે. અને છે તે પછી આપણે આગળની પ્રોસેસ કરશું. આ રીતના કટ કરી નાખ્યા છે, તો આમાંથી આપણે બી કાઢી નાખવાના છે અંદરથી આ રીતના કરીને, એટલે છે તે બધા બી છે તે નીકળી જાય. કેમ કે બી કાઢીને પછી આપણે સેવડો બનાવવાનો છે. તો હવે છે તેને આપણે આ રીતના આપણે છે તે પપૈયાને લીધા છે, તો તેને બંને પપૈયાને છે તે આ રીતના આપણે પહેલાં તો વચ્ચેથી કટ કરી નાખવાના આ રીતના. હવે તેને આપણે આ રીતના પણ તેને કટ કરી નાખશું અને તેની અંદરથી આ છાલ છે, આ છાલ તેને પણ આપણે કાઢી નાખશું આ રીતના કરીને. એટલે છે તે આપણે છે તે જેમ આપણે સેવડો બનાવીએ છીએ તે એકદમ સરસ મજાનો બને. કેમ કે આ સારને લીધે છે તો આપણો સેવડો છે તે સારો નથી બનતો. તો તેને આપણે આ રીતના કરીને કાઢી નાખીએ.
આ રીતના આપણે બધામાં કાઢી નાખશું, કટ કરી નાખીએ આ રીતે. હવે તમે જોઈ શકો છો કે આપણે છે આ રીતના આપણે છે અંદરથી આપણે બધામાંથી સાલની અંદર છે હોય છે જે બિયા હોય છે તે કાઢી નાખ્યા છે અંદરથી. અને તેને હવે આપણે છે તે આ રીતના આપણે એક મોટું વાસણ લેવાનું અને તેની અંદર આપણે આ રીતની રાખવાની. જે આપણે છે તે બટેટાનો તેનો સેવડો બનાવવા માટે થઈને લઈએ છીએ તે જ આપણે લીધી છે. અને તે સાણની અંદર છે તો આપણે આ ખમણીમાં જ આપણે ખમણવાના છે આ રીતના, કેમ કે જે રીતના આપણે બટેટાના ખમણીએ છીએ તે જ રીતથી આપણે છે તે આનો પણ સેવડો બનાવવાનો છે. તેને પણ તમે તો જાડો વધારે પડતું, કેમ કે જાડી ચોરી હોય છે જારી, તેની અંદર કરો તો વધારે સારું, કેમ કે ઝીણી હોય છે તેની અંદર તરતા છે તે હાવ છે તે પતલી હોય છે તો તરવામાં ઓછું ઓલું થાય છે, કેમ કે જાડી હોય છે તો તરાતા પણ છે તે તેવી જ રહે છે એક સરખી. તો આ રીતના આપણે છે તે બધી પાડી લઈએ આ રીતના, અને આને પાડતા જવાનું ને અહીં આપણે છે તે આ એક વાસણમાં આપણે પાણી લીધું છે તો તેની અંદર નાખી દેવાનું અને આ રીતના આપણે છે તે બધું કરી નાખીએ. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે બધા પપૈયાની છે તે આ રીતના છે તે છાલ પાડી અને તેને આપણે છે તે કટ કરી નાખીએ છીએ, મતલબમાં ખમણી નાખ્યા છે. જે બટેટાને આપણે ખમણતા હોય છે તે રીતના. તો તેને આની અંદરથી ધોઈ અને બીજા વાસણમાં લઈ લેવાનું અને તેમાં પણ પાણી ભરી ગયેલ જ રાખ્યું છે તો તેની અંદર પણ આપણે ધોઈ નાખશું. આ રીતના આપણે 6 થી 7 વખત આપણે ધોઈ નાખીએ એટલે છે તે આપણે છે તે પપૈયાની અંદરથી સિકાઈ જે રહેતી હોય છે તે પણ નીકળી જશે. તો તેને આપણે ધોઈ નાખશું આ રીતના 6 થી 7 વખત 6-7 પાણીએ. અહીં આપણે છે તો આમાંથી ધોઈને પણ ફરી પાછું આપણે છે તે આ રીતના છે તે બીજું ચોખ્ખું પાણી લીધું હોય છે તેની અંદર જ આપણે ધોવાના છે આ રીતે. તો આ રીતના આપણે 6 થી 7 વખત ધોઈ નાખશું. આપણે તેને 6 થી 7 વખત આપણે આ રીતના ધોઈ નાખ્યો છે સેવડાને. તો હવે તેને આપણે સૂકવી દેવાનો છે. તેના માટે થઈને અહીં આપણે છે તે એક કોટનનું કપડું લીધું છે તો તેની અંદર આપણે આ રીતના કરી અને છૂટ છૂટો આપણે સૂકવી દઈએ. એટલે છે તેને આપણે છે તે અડધી કલાક માટે થઈને સુકાવા દેશું, એટલે પાણી છે તે એટલે આપણું બધું છે તે નીકળી જાય, સૂહી જાય, મતલબ આ કોટનનું કપડું હોય છે તો તેને આપણે આ રીતના આપણે છે તે બધું સૂકવી દઈએ સેવડાને. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે પપૈયાને છે તે સેવડો છે તે તેને આપણે સૂકવી દીધો છે. તો હવે તેને સુકવવા દઈએ અડધી કલાક માટે થઈને. હવે તમે જોઈ શકો છો કે આપણો સેવડો છે આ રીતના સુકાઈ ગયો છે. તો હવે છે તેને આપણે એક પેલામાં કાઢી લેશું. તેને ભેગો કરી લઈએ પહેલાં તો આ રીતના, અને તેને આપણે કાઢી લઈએ આ રીતના.
અહીં તમે જોઈ શકો છો કે આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે અને અહીં આપણે એક વાટકીની અંદર આપણે એક ચમચી જેટલું છે તે નમક લીધું છે, તો તેની અંદર આપણે પાણી નાખી દઈશું આ રીતના અને તેને આપણે ઓગળવા દઈએ. હવે તેને ઓગળી જાય એટલે તેને આપણે તેલની અંદર નાખતું જવાનું છે એટલા માટે થઈને. અહીં તમે જોઈ શકો છો કે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેની અંદર અહીં આપણે છે તે પપૈયાનો જે સેવડો પાડેલો છે તે નાખી દઈશું આ રીતે. તેને આપણે થવા દઈએ. આ રીતના હલાવતા જશું, કેમ કે આમાં તેલ આપણે ઓછું નાખવાનું, બાકી છે તે ઉભરાઈને બહાર બહાર નીકળી જાય છે એટલા માટે થઈને. તેને આપણે થવા દેવાનું છે. જ્યાં સુધી છે તે લાલ ન થાય ત્યાં સુધી તેને સડવા દઈએ. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે આ રીતના છે તે બબલ્સ ઓછા થઈ જાય છે ઉપરથી, એટલે કે તો તેની અંદર હવે છે તે આપણે મીઠું ને પાણી નાખી કરશે તે આપણે છે તે ઓગળી ગયું છે મીઠું. તો હવે તેને આપણે પાણીને એક સટાના એક ચમચી જેટલું પાણી તેમાં નાખી દેશું, એટલે આપણો સેવડો છે તે એકદમ ક્રિસ્પી એવો બને એટલા માટે થઈને. તો તેને હવે આપણે આ રીતના આપણે હલાવતા રહીએ અને તેને ગોલ્ડન કલર થાય છે ત્યાં સુધી થવા દેશું. હવે તમે જોઈ શકો છો કે સેવડાનો ગોલ્ડન કલર થઈ ગયો છે, તો તેને આપણે છે તો હવે આપણે કાઢી લેવાનો છે આ રીતે, કેમ કે આપણે મીઠું નાખીએ છીએ એટલે એકદમ ક્રિસ્પી એવો આપણો છે તે સેવડો બને છે. અને આ રીતના આપણે બધો સેવડો બનાવી નાખશું. અહીં તમે જોઈ શકો છો કે આપણો સેવડો છે તે તરાઈ ગયો છે. તો હવે છે તે આપણે સિંગ તળવાની છે, તો અહીં આપણે સિંગ લીધી છે એ નાખી દઈશું તેલમાં અને તેને તરાવા દઈએ, કેમ કે તેલ ગરમ હોય છે ત્યારે જ આપણે તેને તરી નાખવાની. સેવડો તરાઈ જાય પછી હવે તેને આપણે તરાવા દઈશું. હવે ગેસને આપણે મીડિયમ રાખીને તેને તરાવા દઈએ આ રીતે. અને તેને છે ત્યાં સુધી તરવાની કે તેનો કલર છે થોડો ઘણો ચેન્જ થાય ત્યાં સુધી તરવાની છે, કારણ કે બહુ નથી તરવાની ને કે નકર છે તે તેલમાં સિંગ છે તે વધારે ઓલી થશે તો છે તે કાળી પડી જાય છે, એટલા માટે થઈને. અહીં તમે જોઈ શકો છો કે આની અંદર છે તે જેમ છે તે તરાશે તેમ છે તેની અંદરથી છે થોડો ઘણો અવાજ પણ આવે છે, તમે જોઈ શકો છો. એટલે આપણી સિંગ છે તે થોડી ઘણી છે તે તરાઈ ગઈ છે આ રીતે. હવે તેને આપણે કાઢી લેશું. આ રીતના થોડોક કલર ચેન્જ થાય એટલે ગેસને આપણે ઓફ કરી દઈશું. હવે તેને આપણે કાઢી લઈએ આ રીતના.
અહીં તમે જોઈ શકો છો કે આપણો સેવડો અને અહીં આપણી છે તે સિંગ છે તે તરાઈ ગઈ છે. તો અહીં આપણી એક મોટી તપેલી લીધી છે. તો આપણે બે પ્રકારના સેવડા બનાવવાના છે. તો પહેલાં તો આપણે છે તો આ રીતના આપણે છે તો અડધા ભાગનો આપણે સેવડો નાખી દઈશું આ રીતના તપેલીમાં. અને હવે તેની અંદર આપણે છે તો મસાલા કરી નાખીએ. સિંગ પહેલાં તો નાખી દઈએ, આ રીતે અડધી સિંગ નાખી દઈશું. અને હવે છે તેની અંદર આપણે છે તે પહેલાં તો આપણે છે તે મીઠો સેવડો બનાવવાનો છે. તો આપણે મીઠો સેવડો કઈ રીતના બનાવો તે હું તમને બતાવવાની છું તેના મસાલા સાથે. તો હવે છે તેની અંદર આપણે બીજું કંઈ વસ્તુ નથી નાખવાની, પરંતુ તેની અંદર આપણે છે તે પીસેલી ખાંડ હોય છે તે જ આપણે નાખવાની છે આમાં. તો તે અહીં આપણે છે તે 2 ચમચી જેટલી આપણે પીસેલી ખાંડ છે તે નાખી દઈશું આ રીતના. ને હવે છે તેને આપણે સારી રીતના મિક્સ કરી લઈએ આ રીતે ઉપર નીચે કરીને, કેમ કે આપણો સેવડો છે તે જે બજારમાં મળે છે મીઠો સેવડો તે રીતના આપણો આ સેવડો પણ બની જાય એટલા માટે થઈને. અહીં તમે જોઈ શકો છો કે આપણી છે તે સેવડામાં છે સારી રીતના છે તે મિક્સ થઈ ગઈ છે. તો તેને પણ આપણે છે તો હવે આ રીતના આપણે તેને એક ઓલામાં કાઢી લેશું આ રીતના. એકદમ ક્રિસ્પી એવી જ આપણી સેવડો બને છે, જે રીતનો બજારમાં મળે છે તે બસ. અહીં તમે જોઈ શકો છો કે આપણો મીઠો સેવડો છે તે બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તીખો સેવડો પણ બનાવી લઈએ પહેલાં તો. તેના માટે થઈને પણ અહીં આપણે એ જ તપેલી લીધી છે, જે તપેલીમાં આપણે મીઠો સેવડો બનાવ્યો છે તેની અંદર જ નાખી દઈશું આ રીતના આપણે સેવડો પહેલાં તો. અને પછી તેની અંદર આપણે મસાલો પણ કરી નાખવાનો છે કે કયો કયો મસાલો નાખવાથી છે તો આપણો તીખો સેવડો છે તે ખટ મીઠો છે તો આપણે બજારમાં મળે છે તે લાગે છે તે. તો તેના માટે થઈને અહીં આપણે આ રીતના આપણે નાખી દીધો છે પહેલાં તો સેવડો. તો હવે તેની અંદર આપણે સિંગ નાખી દઈશું આ રીતે. અને સિંગ નાખી દીધી છે. તો હવે તેની અંદર પહેલાં તો આપણે છે તે અહીં આપણે જે ચાટ મસાલો આવે છે, જે છાશમાં નાખતા હોય છે, પણ તે નથી નાખવાનો, ફ્રૂટમાં નાખતા હોય છે તે, પણ તેની જગ્યાએ અહીં આપણે છે તે નાખવાના છે તે છે તે અહીં આપણે છે તે આમચૂર પાવડર આવે છે આ રીતનો, તે આપણે આમચૂર પાવડર લીધો છે તે નાખી દઈએ આપણે 1 ચમચી જેટલો. અને હવે તેની અંદર આપણે જે ધાણા જીરું પાવડર આવે છે તે પણ આપણે 1 ચમચી જેટલું નાખી દઈશું. અને હવે તેની અંદર લાલ મરચું પણ નાખી દઈએ 1 ચમચી આ રીતના, કેમ કે આપણે મીઠું નથી નાખવાનું, કેમ કે આપણે તેને આપણે ઓલામાં નાખેલું જ છે આપણે ઓલરેડી, કે આપણે જ્યારે તળ્યો તો ત્યાં એટલે છે તે ખારો તો બની જ ગયો હોય, એટલે આપણે તેની અંદર નાખવાની જરૂર નથી. અને હવે તેને આપણે આ રીતના મિક્સ કરી લઈએ ઉપર નીચે કરીને, એટલે તે જે બજારમાં મળે છે તેવો જ આપણો તીખો સેવડો બની જાય. હવે આ સેવડાને પણ આપણે છે તે કાઢી લેવાનો છે એક વાટકામાં કે કપમાં કે તમે જેમાં કાઢવા માંગતા હોય તેની અંદર આ રીતના.
કેમ કે આ રીતના તમે સેવડો બનાવો છો તો ઉપવાસમાં પણ તેને તમે યુઝ કરી શકો છો આ સેવડાને. અને આ રીતના તમે તેને સ્ટોર કરીને પણ રાખી શકો છો. કેમ કે કાચા પપૈયા હોય છે તેનો સંભારો તો ઘણા લોકો હોય છે કે જે નથી ખાતા ને નથી ભાવતો, તો આ લોકોને છે તમે આ રીતના સેવડો બનાવી દેશો તો તે ચોક્કસ ખાશે. કેમ કે આ રીતનો સેવડો છે તમે ક્યારેય નહીં બનાવ્યો હોય, તો ચોક્કસ બનાવજો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને તમે જોઈ શકો છો કે આપણા બંને સેવડા છે તે બંને રેડી થઈ ગયા છે. તો કેવા સરસ મજાના બની ગયા છે, જે બજારમાં મળે છે રેડીમેડ તે જ રીતના આપણે આ સેવડા પણ બને છે. કાચા પપૈયા તમે ચોક્કસ બનાવજો, કેમ કે આ રીતના સેવડા છે તમે ક્યારેય નહીં બનાવ્યા હોય. અને આને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. અને આ રીતના તમે છે તે ઉપવાસમાં પણ તેને ખાઈ શકો છો. તો શ્રાવણ મહિનો નજીક આવે છે તો તમે ચોક્કસ બનાવજો અને ઉપવાસ માટે થઈને રાખી શકો છો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી છે તે.